હાંસોટમાં આવેલ હજરત સૈયદ શાહ લંકાપતિ બાવાની દરગાહ પર સાદગીપૂર્વક સંદલ શરીફની ઉજવણી કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફ જુલુસ નીકળ્યું હતું. સલાતો સલામના પઠન તેમજ ફાતેહા ખ્વાની સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. તાલુકામાં આવેલી દરગાહ હજરત સૈયદ શાહ લંકાપતિ બાવા રહેમતુલ્લાહ અલૈહિની દરગાહ શરીફ પર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફ જુલુસ સ્વરૂપે નીકળ્યું હતું. હજરત સૈયદ શાહ લંકાપતિ બાવા પીર રહેમતુલ્લાહ અલૈહિની દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ મુંજાવર ફકીર મુસ્તફાએ સંદલ શરીફ અર્પણ કર્યો હતો. તેમજ સ્થાનિક આલિમોની ઉપસ્થિતિમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. ત્યારબાદ સલાતો સલામના પઠન તેમજ ફાતેહા ખ્વાની સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે તે માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી.